તો હાલ ખેતરોમાં છે ને ચાર જારને વઢાય એવું નહોતું, કેમ કે વઢાવ બધું ઉખડીને આવતું રહેવું હતું. અમે આયા ઉગમણા વટે જેડા વાટવા માટે, ગાયોની ચાર માટે જેડા વાટવા માટે આવી ગયા છીએ ઉગમણા વટે, જેને કોતરીયો વટો કહેવામાં આવે સારી. તો હાડો મિત્રો, તાન થોડી ચાર લઈ લઈએ ગાયો માટે, પછી મળીએ આપણે. જો આ લોકો અમારા વયના જ છે બધા, અમારા સોસાયટીના જ કે અમારા પરાના જ છે બધા. જોઈ છે વિસનગર બાજુ કડાકમણા સતી માતાના મંદિરે ચાલતા નીકળ્યા છે અત્યારે વહેલા. આ બધી બહેનો, ભાઈઓ બધા. મારી ટ્રેક્ટર છે, આ બધું ખાવા પીવાની વ્યવસ્થા ને બધું છે અંદર. આ લોકો આજે નીકળે વહેલા અને હવે નીકળવાનું ચાલુ કર્યું છે.